કચ્છમાં મેઘરાજાએ મહેર તો કરી છે, પણ જે ચાર દિવસની જે મેઘમહેર પછી ફરી પાછો આજે પશ્ચિમ કચ્છના નખત્રાણામાં ભારે વરસાદના નજારો જોવા મળ્યો હતો. આમ તો ભલે વરસાદ એક ઇંચ હતો, પણ જે માહોલ હતો અને જે ગરમીનો બફારો હતો નખત્રાણામાં, અને સવારથી એવો માહોલ હતો કે આજે તો વરસાદ ફરી પાછો ત્રાટકશે. આગાહી વચ્ચે પણ આજે નખત્રાણામાં ફરી વરસાદ ત્રાટક્યો હતો. ત્યારે બપોરના સમયે આ વરસાદના કારણે ઠેર ઠેર પાણી વહી નીકળ્યા હતા. નખત્રાણાનું બસ સ્ટેશન, વથાણ તેમજ બાજુમાં આવેલા નાની નાની બજારોમાં પણ ફરી પાછા પાણી ફરી વળ્યા હતા. તો મણિનગર, પ્રાચીનગર અને નવાનગર, મફતનગર જે નાના નાના વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાતા ઠેર ઠેર કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. તેવી જ રીતે નખત્રાણા તાલુકાના વિરાણી, કોટડા, જડોદર, મથલ અને આ વિસ્તાર રામપર રોહા, દેવપર યક્ષ, વિથોણ, નિરોણા, પાલનપુર બાડી તેમજ સમગ્ર વિસ્તારમાં વરસાદ પડતા ફરી પાછો ગરમીના માહોલ વચ્ચે પણ આ ઠંડક પ્રસરી હતી. તો બેરુ અને આ વિસ્તારના રામપર રોહામાં પણ વરસાદ જોવા મળ્યો હતો. આમ નખત્રાણા તેમજ આજુબાજુ વિસ્તારોમાં આ ગરમીના માહોલ વચ્ચે પણ વરસાદ જોવા મળ્યો હતો. અત્યારે આ માહોલ ઠંડક પ્રસરી રહ્યો છે, પણ આ આગાહી વચ્ચે એવું જોવા મળે છે કે નખત્રાણામાં ફરી પાછો વરસાદ જોવા મળે તો નવાઈ ન પામતા. આમ નખત્રાણામાં પચાસ ઇંચ.